નમસ્કાર મિત્રો, હું Himanshu Sompura, special educator, disability Gujarat channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. Disability gujarat ચેનલ પર અમે દિવ્યાંગ વ્યક્તિઓ, તેના માતા પિતા, તેમના શિક્ષકો અને અન્ય વ્યવસાયિકો જે આ ક્ષેત્રમાં કાર્ય કરે છે તેમને વિડીયો, ટ્યુટોરિયલ તથા અન્ય માધ્યમો દ્વારા સરકારી યોજનાઓ, કમ્પ્યુટર, સ્માર્ટફોન વગેરે જેવી માહિતી આપીએ છીએ. આ ઉપરાંત પ્રખ્યાત દિવ્યાંગજનો જેમણે જીવનમાં ખૂબ સફળતા મેળવી છે તેમની પ્રેરણાદાયક સ્ટોરી અને જુદા જુદા દિવસો જેમની ઉજવણી થાય છે તેની વાત પણ કરીએ છીએ. તો આવો આજે પણ એવો જ એક વિડીયો માણીએ.
યોજનાનું નામ દિવ્યાંગ લગ્ન સહાય યોજના. પાત્રતાના માપદંડ: દિવ્યાંગ કન્યાની ઉંમર 18 વર્ષથી ઉપર અને દિવ્યાંગ કુમારની ઉંમર 21 વર્ષથી વધુ હોવી જોઈએ. નોંધ: આ યોજનાનો લાભ યુગલ દીઠ ફક્ત એક જ વાર મળવાપાત્ર રહેશે. સમય મર્યાદા: આ યોજના અંતર્ગત લગ્ન થયાના 2 વર્ષની અંદર સહાય મેળવવા અરજી કરવાની હોય છે. આ યોજના હેઠળ નીચે પત્રકમાં દર્શાવેલ દિવ્યાંગતાની ટકાવારી મુજબ લાભ આપવામાં આવે છે. 1. અંધત્વ, 40% કે તેથી વધુ દિવ્યાંગતા. 2. આનુવંશિક કારણોથી થતો સ્નાયુ ક્ષય, 40% કે તેથી વધુ દિવ્યાંગતા. 3. સાંભળવાની ક્ષતિ, 71% કે તેથી વધુ દિવ્યાંગતા. 4. ક્રોનિક ન્યુરોલોજિકલ સ્થિતિ, 50% કે તેથી વધુ દિવ્યાંગતા. 5. સામાન્ય ઈજા, જીવલેણ રક્તસ્રાવ, 50% કે તેથી વધુ દિવ્યાંગતા. 6. ઓછી દ્રષ્ટિ, 40% કે તેથી વધુ દિવ્યાંગતા. 7. ધ્રુજારી, સ્નાયુબદ્ધ કઠોરતા, 50% કે તેથી વધુ દિવ્યાંગતા. 8. બૌદ્ધિક અસમર્થતા, 50% કે તેથી વધુ દિવ્યાંગતા. 9. હિમોગ્લોબિનની ઘટેલી માત્રા, 50% કે તેથી વધુ દિવ્યાંગતા. 10. રક્તપિત્ત સાજા થયેલા, 40% કે તેથી વધુ દિવ્યાંગતા. 11. દીર્ઘકાલીન એનેમિયા, 50% કે તેથી વધુ દિવ્યાંગતા. 12. એસિડના હુમલાનો ભોગ બનેલા, 40% કે તેથી વધુ દિવ્યાંગતા. 13. હલનચલન સાથેની અશક્તતા, 40% કે તેથી વધુ દિવ્યાંગતા. 14. સેરેબ્રલ પાલ્સી, 40% કે તેથી વધુ દિવ્યાંગતા.
15. વામનતા, 40% કે તેથી વધુ દિવ્યાંગતા. 16. માનસિક બીમાર, 50% કે તેથી વધુ દિવ્યાંગતા. 17. બહુવિધ સ્ક્લેરોસિસ, શરીરની પેશીઓ કઠણ થવાની વિકૃતિ, 40% કે તેથી વધુ દિવ્યાંગતા. 18. ખાસ અભ્યાસ સંબંધિત દિવ્યાંગતા, 50% કે તેથી વધુ દિવ્યાંગતા. 19. વાણી અને ભાષાની અશક્તતા, 50% કે તેથી વધુ દિવ્યાંગતા. 20. ચેતાતંત્ર ન્યુરોની વિકાસલક્ષી સ્થિતિમાં ક્ષતિ, 50% કે તેથી વધુ દિવ્યાંગતા. 21. બહેરા અંધત્વ સહિત અનેક અપંગતા, 50% કે તેથી વધુ દિવ્યાંગતા. સહાયનો દર: આ યોજના હેઠળ દિવ્યાંગથી દિવ્યાંગ વ્યક્તિ લગ્ન કરે ત્યારે 50,000 વત્તા 50,000 મળીને કુલ રૂપિયા 1 લાખ, તેમજ બિન દિવ્યાંગ વ્યક્તિથી દિવ્યાંગ વ્યક્તિ લગ્ન કરે તો રૂપિયા 50,000ની સહાય ચૂકવવામાં આવે છે. રજૂ કરવાના ડોક્યુમેન્ટ: કન્યા કુમારનો સિવિલ સર્જનશ્રીનો દિવ્યાંગતાના દાખલાની પ્રામાણિક નકલ, રહેઠાણનો પુરાવો, રેશન કાર્ડ, વીજળી bill, driving licence, Aadhaar card, ચૂંટણી કાર્ડ પૈકી કોઈ પણ એક, અરજદારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કન્યાકુમારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, અરજદારનો સિવિલ સર્જનશ્રીનો દિવ્યાંગતાના દાખલાની પ્રામાણિક નકલ, બંનેના સંયુક્ત લગ્ન વખતના ફોટા, લગ્ન કંકોત્રી, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા રદ કરેલ ચેક, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર. આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા દિવ્યાંગ વ્યક્તિઓએ ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ esamajkalyan.gujarat.gov.in ઉપર ઓનલાઈન અરજી કરવી અથવા પોતાની આસપાસ કાર્યરત દિવ્યાંગતા ધરાવતા લોકો માટેની સંસ્થાનો સંપર્ક કરી અરજી કરવી અથવા જિલ્લા સમાજ સુરક્ષા કચેરી મારફત અરજી કરી માર્ગદર્શન મેળવી શકાય છે.